બનાવો. તો હેલો દોસ્તો, અમે શીતળા સાતમના મેળે જઈ રહ્યા છીએ. તો પહેલાં આ કળબિયાવાસમાં મંદિર આવે છે મહારાજનું, તો દર્શન કરીને હવે આગળ જઈશું. તો બને રહેજો વિડીયોમાં અને આખો વિડીયો જોવા માટે. તો હવે નીકળીએ દર્શન કરીને. તો પાછળ મારા બાઇક છે, જોઈ લ્યો. તો મળીએ શીતળા સાતમની માં ભીડ કેવી છે મેળાની, તો બના.
તો દોસ્તો, અમે દાંતામાં બાઇક મૂકી દીધી છે અને હવે જઈશું ઓટો રિક્ષામાં. તો મેળાની અંદર જઈને તમને આખું સીન બતાવવાની કોશિશ કરશું. તો દાંતામાંથી અમે મેળામાં જવા માટે નીકળી ગયા છે રિક્ષામાં. તો રોડે લોકો દેખાઈ રહ્યા છે તમને. મેળાની અંદર જઈને પાછા વળતા બી થઈ ગયા છે, પણ અમારે નાળિયેર ફોડવાનું હતું તો તોય બી જઈને જોઈએ કઈ રીતે બધું છે. તો આગળ બને રહેજો. તો ઓટો રિક્ષામાંથી આટલે ઉતરી ગયા છે ને હવે જઈશું આ જગ્યા ઉપરથી મેળાની અંદર. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે મેળાની અંદર બધા લોકો ફરીને પાછા વળતા થઈ ગયા છે. તો અમુક લોકો જઈ રહ્યા છે ને મોટાભાગના લોકો પાછા બી વળી ગયા છે. તો મેળાથી આવતી પબ્લિક તમે જોઈ શકો છો. આજુબાજુના બધું જોઈ લો કે સીન જો આજુબાજુનું, તો કેટલી પબ્લિક દેખાઈ રહી છે. તો દોસ્તો, મેળાની જેમ જેમ નજીક જઈએ છીએ એમ ભીડ વધતા જોવા મળે છે. તો હાલ કેટલી ભીડ છે મેળાની અંદર, તો જઈને બતાવવાનો પ્રયત્ન કરો. તો બને રહેજો વિડીયોમાં. તો દોસ્તો, અમે અગરબત્તી નાળિયેર લઈ લઈશું ને અહીંથી જઈશું હવે દર્શન કરવા આગળ. તો બના રહેજો. તો દોસ્તો, તમે જોઈ શકો છો 3 વાગે ગયો છું તો આટલી બધી ભીડ જોવા મળે છે મેળાની અંદર. તો પબ્લિક જો કેટલી બધી છે, અડધા લોકો જતા રહ્યા છે તો બી. તો દોસ્તો, મારા બધા ફ્રેન્ડોને એટલી રિક્વેસ્ટ છે કે જો તમે ઘરે બેઠા વિડીયો જોતા હોય, મેળામાં ના આવે તો સ્પેશિયલ તમારા માટે વિડીયો બનાવું છું. તો કે મતલબ જોતા રહેજો વિડીયો ને લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ના ભૂલતા યાર. બહુ મહેનત લાગે છે વિડીયો બનાવતા. તમારા માટે સ્પેશિયલ આવા નવા નવા વિડીયો બનાવતા રહો. તો કે મતલબ એટલું તો લાઈક કરવાનું તો બને છે, તો લાઈક કરી દેજો ફટાફટ.
તો હવે હું મેળામાંથી દર્શન કરવા આવી ગયો છું. તો તમે જોઈ શકો છો મંદિરના જગ્યામાં દર્શન કરવાના હતા, જે માનતા માનેલી હતી જે બધી કમ્પ્લીટ થઈ ગયું છે. તો કે અલપ જોઈ શકો છો તમે એને દર્શન કરીને આ કેમેરાવાળાને બહુ યાર thank you કે મતલબ એકદમ ઝૂમ કરી કરીને કમ્પ્લીટ લઈ મારા મોબાઈલને રિઝલ્ટ તમે જોઈ શકો છો કે એટલું બી ઝૂમ કરતા પહેલાં નહીં ફાટતું. તો કે મતલબ તમે મોબાઈલ લેવા ઈચ્છતા હોય તો કે મતલબ કોમેન્ટ કરજો. જોઈ શકો છો કેટલા દૂરથી છે તો બી. તો મારા દર્શન કમ્પ્લીટ રીતે થઈ ગયા છે. તો હવે નાળિયેર ફોડીને હવે નીકળું છું. તો બના રહેજો વિડીયોમાં. તો ફરીવાર મેળાનો નજારો તમને બતાવી દઉં. તો મેળામાં ફરવાનું મારે બી બાકી હતું, પહેલાં દર્શન કરી આવીએ પછી ફરી લઈએ. તો બના રહેજો વિડીયોમાં. તો આ જગ્યાની હાલની બનાવટ તમે જોઈ શકો છો. પહેલાં આટલું બધું નહોતું, પણ હાલ બધી સગવડ ફૂલ બધી થઈ.
દોસ્તો, અમારું દર્શન થઈ ગયું છે, દર્શન કરીને પાછા વળી ગયા છીએ. તો બને રહે વિડીયોમાં અને પાછા રિટર્નમાં જોઈએ છે આમ કરીને આમ થઈને પાછા. તો બને રહેજો વિડીયોમાં. પાછો મેળાનો માહોલ કેવો હે. તો દોસ્તો, લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરતા રહેજો ફૂલ.
હેલો દોસ્તો, અમે મેળો બધો ફરીને પાછા આવી ગયા છે. તો હવે રિક્ષામાં બેસીને દોતા જઈશું. તો દોતા જઈને તમે જોતા રહેજો. વિડીયો સારો લાગે તો કોમેન્ટ, લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો. તો આવા નવા વિડીયો મળતા રહે તમે મારી ચેનલ ઉપર.